હજી બર્તન છે ને?
હમ.
હા હા, મોટા મોટા તીરખા કાપે ભાઈ તું તો. નહીં,
એવડા છે, બોલો.
ક્યાં છે આ બર્તન? એટલા બધા કઈ રાતે?
બધાને છે. એમાં હું ખબર, એને સાફ કરતી જાય, કાંટા બેસી જશે.
હા હા, એમ સાફ કરવું પડે કે ને કાંટા લાગે.
હમ. કઈ કઈ
આ મશીન તો મગજ પૈક હોય મારો, કયું નું ચાલુ ને ચાલુ ભૂમ ભૂમ થયા રાખે.
સાફ કરે ને તો નીકળે.
સાફ કરે તો કે તો લાગી ન જાય, ધ્યાન રાખજે.
હમ.
મને એ બહુ બીક છે. નકામું શું થાય ખબર તને? રોટલા બનાવવાનું તાણ પડે આટલા, બાકી તો હેલું જાય. ખવડાવે પીવરાવે કોણ? તને કઈ તકલીફ પડવી ન જાય.
એમ નહીં તો કાલ કોણ કેતું હતું વહી જાઉં?
હા, એટલે કાલ તો એમાં એવું હતું, કાલ તો કેતા હતા આપણે, પણ આજ નો કેવાનું ને.
કાલ તો એમ કેતા હતા વહી જા, બીજી હું બાઈ લઈ આવું.
કાલ હું એમ કેતો હતો વહી જાય એમ.
હા, કાલ.
કઈ કાલ કેતો હતો?
હા,
એટલે આ તારી કઈક ભૂલ થઈ છે.
ના રે ના, મારી કોઈ ભૂલ જ નથી. કાલ તો પોતે કેતા હતા એમ કે વહી જા, બીજી હું લઈ આવવા. લે, લઈ આવે ને બીજી.
લે તું રહેવા દે, તારે નથી હમણાં ભાંગું. તું કે ઓલા પણ વાડમાં ઓલી બાજુ ભાંગ છે તો ખબર છે ને તને, હું એકવાર વાડમાં કરી ગયો તો એમ થાય. ચાલ મૂકી કાઢ નાખ, લે આ મૂક તું, એ રેવા દે હવે તું એ લે, તું એ ઉપાડમાં હું ઉપાડી લેલી અને નાખતી નહીં, હું નાખી લઈ તોય નાખી દીધું. સારું હાલ, કાંઈ વાંધો નહીં, નાખી દીધું, બીજું હું કાંઈ તો હતા બાકી જાડા જાડા મોટા મોટા
કઈ પાડે માંડ માંડ કરવા.
માંડ માંડ હે
થાકી ગયું તો
થાકી ગઈ, ભૂકા કરી નાખ.
કઈ.
હવે રહેવા દે, પાણી પાણી પી લે.
હા, થાકી ગયું.
પાણી પીવું તાર? પાણી પીવું? પાણી પીવું છે તો હું ક્યાંથી લઈ આવું?
હા
ત્યાં જઈને પીએ જા.
હા, હમણાં કપ્પા માંડો.
હાલે હું કાપ ક્યાં?
ઓલા પાણી છે દેખાય.
ઓલી બાજુ અંદર.
હમ.
હવે ડુસા માર જવું જોઈએ તો હાલ હમણાં કાપી નાખો.
અંદર નથી. હા હા, નહીં દેખાય.
થાકી ગઈ? હાવ
કઈ હું બર્તન લઈ જાઉં માણ માણ કાંટામાંથી.
અને રાખ કરી દેવાનું કે
અને હે, માણ માણ કાંટામાંથી બધા બેહાડી બેહાડી આજુ બે કાંટા લાગે એ અલગ.
કાંટા લાગે ને.
અહીંથી માણ માણ લઈ જાઉં કાંટામાંથી કાઢી કાઢી કાઢીને કાંટા લાગે બધું લોહી નીકળે.
અને પછી
પછી ત્યાં લઈ જાઉં, રાંધું રાંધું ને રાખ થઈ ગઈ,
તે રાખ જ થઈ જાય ને, થોડું કઈ હોનું બને. વાત કરે તું. હાલ કાપવા મળો ઓલા પણ આ ઓલી બાજુ છે ને ભાઈ, ઓલી બાજુ કાપી નાખો હમણાં.
સાફ થઈ ગઈ.
હા.